બાબર નજીક લૂંટની ઘટના બે ઇસમોએ ચાલુ ગાડીએ ચપ્પાની અણી બતાવીને પૈસાની માગણી કરી હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ખાતે દર્શન કરવા જઈ રહ્યા હતા તે સમયે ઘટના બની

એટલે તો પાછળ મી આગળ બેઠો કે નાના અમે પાછળ ગયા છે આગળ ન બેઠા સીટ એકલો એક એટલે એ લોકો પાછળ બેઠા અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે અને એટલે બે ત્રણ બાઇકવાળા વાળા ત્રણ ચાર બાઇકો વાળા બે બે બાઇકવાળા સાઈડમાં આગળ થયા એટલે પહેલાં બે મને માથે પકડી વાળ તો નાના થાય શીખાય એટલે ખેંચો મને અને ભીડો ચાલુ ગાડી ચાલુ ગાડી બે તરત બ્રેક કરી આમ કરી નથી બ્રેક તો કરી પડે ગાડી બંધ કરી દીધી પછી એટલે એ લોકો મને કે પૈસા લાવતા પૈસા કાઢ્યા ફટાફટ પૈસા કાઢ પૈસા કાઢ ફટાફટ પૈસા કાઢ બધા બધા ભાઈ બહુ બધું બહુ બી ગયા જતા એને મારા જોડે પૈસા નથી મારા જોડે પૈસા નથી હજાર રૂપિયા હતા એ હજાર રૂપિયા લીધા કે મારે કહેતા કાઢ પૈસા કાઢ મારાને હું ક્યાંથી લાવું એટલે મેં પેલા બે પાછલા બધા અહીં માર્યો અહીં મારું મારે ખૂબ મને માર માર્યો અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો મારા જોડે ફોન છે ફોન લઈ લીધો અને પછી એ શું વિચાર્યું ફોન પાછો આપી ગયા અને પછી પેલા બે આયાથી બાઈક ભેગાઈ બાઈકમાં બેસી ગયા એટલે બાઇકવાળા બધા એક જ છે એના આધારે હું કહું છું તમારું નામ અને મારું નામ હિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મારા તરીકે હું રામકથા કર છું બરાબર જી